નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકા મથકમાં ફરી એકવાર તંત્રનું બુલડોઝર એટલે કે જેસીબી ફરી વળ્યું. માંગરોળ શહેરમાં બિનકાયદેસર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં પ્રથમવાર બોર્ડ ઉતારી દુકાનો બહારના થડાઓને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે ફરી એકવાર માંગરોળ શહેરમાં ટાવરચોકમાં કરોડો રૂપિયાની જમીન ઉપર કેબિન ધારકોની જે દબાણ કરવાની નીતિ હતી તેને ખુલ્લી કરાવવામાં આવી હતી. માંગરોળ નગરપાલિકા દ્વારા હજુ અનેક જગ્યાઓ પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. હાલ દબાણ હટાવવાની કામગીરી શરૂ થતાં લોકોના ટોળા આ દબાણ કામગીરીને જોવા માટે થઈ અને ઉમટી પડ્યા હતા, પરંતુ માંગરોળ નગરપાલિકા દ્વારા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે રાખી અને આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જ્યારે હાલ ગરીબોની કેબિનો તો હટાવી છે, પરંતુ હજી પણ મોટા મોટા જે કેબિનો છે, જે મોટા મોટા હોલ્ડિંગ બોર્ડો છે, જે રોડને અડીને નડતરરૂપ હોવા છતાં તેને કેમ હટાવવામાં આવતા નથી તેવા પ્રશ્નો પણ માંગરોળ ગ્રામજનો દ્વારા ઉઠાવવામાં આવી રહ્યા છે. ત્યારે આજે કામગીરી ચાલી રહી છે ત્યારે મોટી સંખ્યાની અંદર લોકો સ્થળ પર એકત્ર થયા છે.
જી ઓકે સાહેબ, આજ શું કહેશો, આજે ડિમોલેશનની કામગીરી?
આજરોજ માંગરોળ નગરપાલિકા દ્વારા ટાવર ગાર્ડનની બહાર આવેલી દસથી તેર દુકાનો હતી જે ગેરકાયદેસર આવેલી હતી અને તેમને પૂરતી નોટિસો આપવામાં આવી હતી. તમામને બે નોટિસો આપવામાં આવી અને જ્યાં અમારેથી સગવડ થઈ એવું હતું ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી એમના ધંધા રોજગાર ઉપર અસર ના થાય. અને આજ માંગરોળ નગરપાલિકા દ્વારા ડિમોલેશનની કાર્યવાહી કરીને લગભગ સાતસોથી આઠસો વાર જેટલી જગ્યા ખુલ્લી કરવામાં આવી છે, જેની કિંમત કરોડોમાં થાય છે.
સાહેબ, હવે ગામમાં બીજી
હજી આમાં માંગરોળ નગરપાલિકા વિસ્તારમાં અમુક હજી અમારા ધ્યાનમાં છે, તેના આગળ પૂરતી પ્રોસેસ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
અને સાહેબ, જે જગ્યા ખુલે એની શું કાર્યવાહી?
એના માટે અમે આના ફરતે ફેન્સિંગ કરી અને નગરપાલિકાના કબજામાં લઈ લેવામાં આવશે.